દાણી લીમડામાં 15/6ના એક ગુનો નોંધાયો હતો અને જે ભોગ બનનાર હતો એના સાથે જે મારામારીનો બનાવ થયો હતો એને કારણે ગુનો નોંધ્યો. આ ઘટનામાં ત્યારબાદ પોલીસે જે આ તૌફિક નામનો વ્યક્તિ છે એને શોધવાની પ્રયાસ ચાલુ કર્યા. પોલીસ કર્મચારીઓએ એક આઈડી બનાવ્યું અને એ આઈડી થ્રુ આ તૌફિકનો સંપર્ક સોશિયલ મીડિયામાં કરવાની કોશિશ કરી અને જેમાં અમને સફળતા મળી હતી. અને આ બંને જે આઈડી હતું એ આઈડીથી તૌફિક સતત ટચમાં રહેતો હતો અને ત્યારબાદ એને રિવરફ્રન્ટ પર મળવા માટે બોલાવ્યો હતો. અને અમારા મહિલા પોલીસ કર્મીઓ કે જેઓ આ સમગ્ર ઓપરેશનમાં સામેલ હતા, એમણે જે અમારા સર્વેલન્સ સ્ટાફમાં પણ ફરજ બજાવે છે, એ લોકો બંને વેશ પલટો કરી અને આ તૌફિકને એ જ આઈડીવાળી મહિલા તરીકે મળવા ગયા અને એની સાથે વાતચીત કરી, પકડી અને આગળની કાર્યવાહી શરૂ કરી.
આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો ઇન સેકન્ડ્સ.